Mehsana ના બહુચરાજી મંદિરના 349 વર્ષ પૂર્વેના પરચાને જીવંત રાખવા મંદિરમાં રસ રોટલીનો પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. મા બહુચરના પરમભક્ત ભટ્ટ વલ્લભની લાજ રાખવા 349 વર્ષ પૂર્વે રસ રોટલીનું જ્ઞાતિ ભોજન આપ્યું હતું. 349 વર્ષ પૂર્વેના પરચાને જીવંત રાખવા આજે પણ પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે.
પરંપરાને જીવંત રાખવા દર વર્ષે માગસર સુદ બીજના દિવસે મંદિર પરિસર ખાતે રસ રોટલી માઈ ભક્તોની પીરસવામાં આવે છે. જે આ વર્ષે પણ મંદિર ટ્રસ્ટ દ્વારા તથા શ્રી આનંદ ગરબા ગ્રુપ બહુચરાજી દ્વારા રસ રોટલી પીરસવાનું માઈ ભક્તોને આયોજન કરવામાં આવેલ છે. તો સર્વે માઈ ભક્તોને રસ રોટલીનો પ્રસાદ લેવા મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રી બહુચરાજી ટેમ્પલ ટ્રસ્ટ બહુચરાજી તથા આનંદના ગરબા ગ્રુપ બહુચરાજી મંદિર દ્વારા ભાવ.